કોર્પોરેશનના કોન્ટ્રાક્ટના ડમ્પરો ખાનગી પ્લોટમાંથી માટી ઉલેચી તેને વજન કરાવ્યા બાદ ડમ્પિંગ સાઇટમાં ઠાલવતા હોવાની વિગતો સામે આવ્યા બાદ કોર્પોરેશનના પદાધિકારીઓ દોડતા થયા હતા. કોર્પોરેશનમાં વર્ષોથી અધિકારીઓ અને ઇજારદારના મેણા પીપણાથી કૌભાંડો આચરતા હોવાની સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા આક્ષેપો કરવામાં આવતા હતા. થોડા સમય પૂર્વે સત્તાધારી પક્ષ ભાજપના જ કાઉન્સિલર આશિષ જોશીએ ડોર ટુ ડોરની કામગીરીમાં મિસિંગ પોઈન્ટ સાથે મોટા પાયે ભ્રષ્ટાચાર આચર્યો હોવાના પુરાવા સાથે આક્ષેપો કર્યા હતા, જે સમગ્ર પ્રકરણનું અંતે ભીનું સંકેલાઈ ગયું હતું. ત્યારે માહિતી મળતા સનફાર્મા રોડ પર અટલ બાગની બાજુમાં જ આવેલ ખાનગી પ્લોટમાંથી કોર્પોરેશનના કોન્ટ્રાક્ટના ડમ્પર માટી ઉલેચતા કેમેરામાં કેદ થયા હતા અને આ એક બે નહીં પરંતુ 3થી 4 હાઈવા ડમ્પરો માટી ભરી નેશનલ હાઈવે પર આવેલા કોર્પોરેશનના ડમ્પિંગ સાઇટ પર પહોંચ્યા હતા, જ્યાં કચરા ભરેલા ડમ્પરોની સાથે માટી ભરેલ ડમ્પરોનું પણ વજન કરી તેને ડમ્પિંગ સાઇટ પર ઠાલવવામાં આવ્યું હતું. હકીકતમાં કોર્પોરેશન દ્વારા ઓપન કચરાના સ્પોટ કે જ્યાં કચરો એકત્ર થયો હોય તે વોર્ડમાં ફરી ફરીને ડમ્પરમાં ભરી તેને ડમ્પિંગ સાઇટ પર વજન કર્યા બાદ ઠાલવવાનો હોય છે, તેના સ્થાને માટી ઠાલવવાનું કૌભાંડ આચરાઈ રહ્યું હોય તેમ જણાઈ આવ્યું હતું. સમગ્ર પ્રકરણ અંગે ડમ્પિંગ સાઇટ પર માટી ઠાલવવા પહોંચેલા ડમ્પર ચાલકોને પૂછતા તેઓએ વોર્ડમાં ફરી ફરીને કચરો ભર્યો હોવાની વાત કરી પોતાનો તેમજ ઇજારદારનો બચાવ કર્યો હતો. જ્યારે પૂર્વ વિપક્ષ નેતા અને કોંગ્રેસના ચંદ્રકાંત શ્રીવાસ્તવને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આપણે 14માંથી 33મા ક્રમે ધકેલાઈ ગયા હોય તેમ છતાં અજાણ અને જ્યારે વજન કરીને માટી નાખતો હોય તો તો ગુનેગાર કહેવાય. કોર્પોરેશન નાગરિકોની સુખાકારી માટે ઇજારદારને સ્વચ્છતા અને કચરો એકત્ર કરી તેને જે તે જગ્યાએ પહોંચાડવા કરોડો રૂપિયા ખર્ચ કરતી હોય છે, ત્યારે જો કોન્ટ્રાક્ટર આવી રીતે કોર્પોરેશનને આર્થિક નુકસાન કરતો હોય તો તેના પર એક્શન લઈ બ્લેકલિસ્ટ કરવો જોઈએ તેવી માંગ કરી હતી.
આપના કહેવા મુજબ પ્રાઇવેટ પ્લોટમાંથી માટી ભરી અને જાંબુઆ લઈ જવામાં આવે છે, તો એની તપાસ કરાવીશું અમે કે કયા કારણસર જાંબુઆ સાઇટ ઉપર લઈ જાય છે. બાકી તો પ્રાઇવેટ પ્લોટમાંથી માટી કાઢીને કોઈ પણ લઈ જઈ શકે છે, પણ આ ડમ્પર કે જે વાહનો છે એ કોના છે, શું છે, એ તપાસનો વિષય છે. આપે મને જે વિડીયો બતાવ્યા એના પરથી દેખાય છે કે ભાઈ માટી ભરીને જાંબુઆ લઈ જઈ રહ્યા છે, પરંતુ શું વિષય છે એ મારે જાણવો પડશે. મેં કીધું એમ આમાં તપાસનો વિષય છે, મારે પણ જાણકારી મેળવવી પડશે, ત્યારબાદ જ હું આપને કોઈ જવાબ આપી શકું.
આપણું 14માંથી 33મો નંબર આવ્યો અને તોય છતાં આપણે સજાગ ના થઈએ તો એને શું કહેવાય? આપણી નિષ્કાળજી અથવા કોઈને કોન્ટ્રાક્ટરને મદદ કરવાની વાત કહેવાય? સવાલ એ છે કે આપે જે રીતે બતાડ્યું છે કે ભાઈ પ્રાઇવેટ પ્લોટમાંથી માટી કરીને ડમ્પિંગ સાઇટ ઉપર વજન કરીને એ નાખતો હોય તો એ ખરેખર ગુનેગાર છે. કારણ કે આપણે કચરો અને માટી બે ડિવિઝન જુદા કર્યા છે. કચરાની સફાઈ વોર્ડના વોર્ડ ઓફિસર અને એમના સફાઈ સેવકો કરે અને માટી જો પડેલી હોય તો એન્જિનિયરિંગ શાખા એનું નિરાકરણ કરે. અને ડમ્પિંગ સાઇટ ઉપર ડોર ટુ ડોરની ગાડી જો આપી હોય અને એની અંદર જો પથરાને રોડા ભરતો હોય તો ખરેખર એવા લોકોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ. કારણ કે કરોડો રૂપિયા જો કોર્પોરેશન ચૂકવતી હોય નાગરિકોની સુવિધા માટે, કચરા અહીંયાથી ઉઠાઈ જાય, લોકોને દુર્ગંધ ના મારે એના માટે, અને તોય છતાં એની અંદર પોતાની કચરા ઉઠાવવાની જગ્યાએ કચરાના માપથી વજન કરી અને સીધો કચરા ડમ્પિંગ સાઇટ પર નાખતો હોય તો કોર્પોરેશનને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. અને જ્યારે આર્થિક નુકસાન કોઈ કોન્ટ્રાક્ટર કરતો હોય ત્યારે એના ઉપર એક્શન લેવી જોઈએ, નહીં કે એને માફ કરવો જોઈએ. એટલે જે રીતે ડમ્પિંગ સાઇટ પર વજન કરાવીને માટી નાખી રહ્યો છે એવા માણસે ઉપર એક્શન લેવી જોઈએ. અધિકારી દરેક જગ્યાએ તો ફરે નહીં, કોર્પોરેટર દરેક જગ્યાએ ના ફરે, પણ જો આવી વાતો મીડિયા થ્રુ આપણા ધ્યાન પર આવતું હોય તો આપણે તાત્કાલિક એના ઉપર એક્શન લઈએ, જેથી બીજા કોન્ટ્રાક્ટરો આવું કરતા બીવે. નહીં તો તમે આવી રીતે ઢીલ છોડશો તો બીજાને પ્રોત્સાહન મળશે અને કોર્પોરેશનને આર્થિક નુકસાન જશે અને શહેરની અંદર ગંદકી ફેલશે અને શહેરના નાગરિકો જ પણ એનાથી હેરાન થશે. એ વાત સમજીને આગળ વધવું જોઈએ.